ગોગડી, આને પાછું હું છું છે? આ કેમ હાજી જ નહીં મરતી રેતી? આની કઈક નજર બજર ઉતારીને નજરાણી હોય એવું લાગે છે મને. ગોગડી બટા, ઝીણકુડી કોને ખબર ડોશીમાં જોવો ને તમે, મારે રોજની બળતરા છે. બે દીએ ને ત્રણ દીએ કાંઈક નું કાંઈક થયું જ હોય. આજ પછી હવારની ઓઢીને હૂતી છે, તો મારે કઈ કામે મને હુજે નહીં, મને કાંઈ હક જ ન થાય. આ માંદી મરી હોય ને તો ડોશમાં.
ગોગડી, હું કેસ ડોશીમાં?
ડોશમાં એમ કે છે કે આ ઝીણકુડી નજર પડી લાગે છે, નજરાણી છે, નજર બજર ઉતારો નકરી કે ઝીણકુડી મરી જશે એમ કે છે.
ગોગડી બટા, ડોશીની વાત હાચી છે, ઝીણકુડી નજર જ પડી છે. હમણાંથી પાછી ઝીણકુડી બહુ રૂપાળી થઈ ગઈ છે, કેવી થઈ ગઈ છે રાધા ધોળી ધોળી, એટલે નજર જ પડી છે, નજર ઉતાર નહીં ગોગડી.
શીબરી માસી, તમારી વાત તો હાચી જ છે, ફોટો નતો આ સ્ટેટસમાં મૂક્યો?
હા ગોગડી, શીબરીની વાત હાચી છે, ડોશી હાસુ કે છે, આને નજર ઉતાર નાખજે ઝીણકુડીની હો ગોગડી બેટા.
એ મમ્મી, નજર ફજર ઉતારતા મન નું આવડે. ઈ તમે ને શીબરી માસી ઉતારો, તમારે જે ઉતારવું હોય ને, આરતી ઉતારો, નજર ઉતારો, જે ઉતારો એ ઉતાર નાખો.
મોટી નજર નહીં, ખાલી ઓલું મીઠું ને મરચું ને એવું કા લીંબુ ભરીને ઉતાર દે, ઓલી નજર નહીં, ખાલી નાની એવી નજર ઉતાર નાખ એમ.
હા તો મમ્મી, મને એમ કે મોટી ઉતારવાનું કયો, મોટી નજર ઈ પાછી મન નો મમ્મી આવડે એટલે હું ના પાડું. નાની નજર હમણાં ઉતાર નાખો. હાલો લીંબુમાં ઓલું બધું ધરાઈ રહી, હું તો ઓલું નાખીને એટલે મરચું ને મીઠું ને એવું બધું નાખીને લીંબુના ચાર ભમ ઓલા કરીને કાપા અને ઉતાર નાખો હો મમ્મી.
ગોગડી બેન, એ ગોગડી બેન, મારી બાયડી મારી વાહે ધોકો લઈને થઈશ, મને બચાવો બચાવો.
હજી અહીંયા અમારું ઝોંગા બધું ખૂટતું નથી તા તારી બાયડી કેમ ધોકો લઈને તારી વાહે થઈ છે ને તું અહીંયા સીધો અમારા ઘરમાં તો વયો આવસ તે ધોડી ધોડીને હું કામ ધોકો લઈને વાહે થઈ કે હાલ ફટાફટ.
ગોગડી બેન ખમો ઘડી કહું હો, હમણાં મારા ભાઈબંધ નો ફોન આવે છે ને એને થોડીક વાત કરું. હા હા બોલ ને ભાઈબંધ. કાંઈ નહીં, હું તો અહીંયા ગોગડી બેન ના ઘરે આટો મારવા આવ્યો હતો, બોલ ને. ના ના ભાઈ, મારી બાયડીનું કાંઈ ન હાલે, હું કહું એમ જ થાય બધું હો. એ હા ગોગડી બેન, એમાં છું કેવું ખબર છે, મારા ભાઈબંધ પાસેથી મેં લાખ રૂપિયા ઉછીના લીધા હતા. તો મારો ભાઈબંધ કહેવાય તું ઉછીના બે વર્ષથી દેતો નથી, તો એ કે તાર બાયડીનો હાર મને દઈ દે, મારે મૂકવો છે, મારે પૈસાની જરૂર છે. તો હું મારી બાયડીનો હાર પૂછ્યા વગરનો દઈ આવ્યો છું અને એને મને બે ધોકા તો માર્યા છે, પણ હું ભાગીને અહીં વયો આવ્યો છું, તો કદાચ અહીંયા મારી વાહે આવશે. ગોગડી બેન એટલે મને બચાવી લેજો હો.
ગોગડી બેટા, આ મહણિયાની આ કપાતરના પેટનાનો તું સાથ નો દેતી હોય, એની બાયડીનો હાર પોત દઈ આવે છે અલક મલક ને, અને આ લખડ નો પૂરો છે તઈ જ બાયડી ધોકો લઈને મારવા આવે છે ને. એક તો આપણા ઘરે એટલી બધી બળતરા છે, આ ઝીણકીને મજા નથી અને આ ઝોંગાના ને હોળા હું તો ઘરમાં ખોહસ. ગોગડી બેટા, ડોશી માં બિચારો ધોડી ધોડીને આપણા ઘરે હું કામ આવે એને ખબર છે ગોગડી બેન સાથ દેશે, મારા હાહુ દેશે, શીબરી માસી દેશે, આપણે બધાયનો સાથ દેશું ને એટલે ઈ બિચારો ધોડી ધોડીને આવે છે અને આ કમારા કરી નાખે પછી પાછો પસ્તાય, એટલે રોયાનો જીવ બળે. ડોશીમાં આપણે એની જેવા નથી ને એટલે. ઝોંગા, તારી બાયડીનો ફોન આવ્યો છે, હું કહું બોલ.
ગોગડી બેન એને કઈ કહેતા નહીં, હું અહીંયા છું ને એવું કઈ કહેતા જ નહીં હો.
બોલ બોલ સુડેલ. ના ના હો બાપા, તારો ઘરવાળો આવ્યો જ નથી, મેં એને હવારનો ભાળ્યો જ નથી.
ગોગડી, તું ખોટું બોલ, મન મારા ઘરવાળાનું ધોકો લઈને વાહે થઈને પછી હું પાછળ વહી ગઈ તી પાછી, પછી મેં બારીએથી જોયું તું સીધો તારા ઘરે આવ્યો છે. તું ખોટું બોલમાં ગોગડી.
પણ એલી શું કરવું તો બિચારાને ધોકા લઈને મારતો પછી મારે બચાવવો તો પડે ને, તો આ ભોળો બિચારો ગાય જેવો છે, તને દયા નથી આવતી?
હા, ઈ જે હોય ઈ, હું તાર ઘરે આવું છું, એને કઈ ભગાડી ન દેતી હો, ને અહીંયા રાખજે, મારવાનો છે. એલી મારો હાર કોકને દઈ આવ્યો છે મારો ઘરવાળો.
એ હા, નો ક્યાંય જવા દો, હાલ તું તાર લઈ જાય એને.
ગોગડી બેન, મને ખબર છે મારી બાયડી અહીં આવે છે ને, હું છે ને તમારા ધાબા ઉપર હંતાઈ જાઉં છું એને, અને છે ને મારી બાયડીને એમ કહેજો ઝોંગો ક્યાંક વયો ગયો હો, મરી ગયો એમ કહેજો.
હા કાંઈ વાંધો નહીં, હું એમ કશી મહણિયામ જઈને મરી ગયો જા.
ગોગડી ક્યાં છે માર ઘરવાળો? તાર ઘરમાં ક્યાંય નથી, બહાર નથી, ના ઝીણકીને પાછો હું છું, મજા નથી ગોગડી?
તારો ફોન આવ્યો ને ફોન એલી સોરી સ્પીકર ઉપર હતો અને ઈ બધું સાંભળી ગયો ને ઈ ભાગી ગયો, ગમે ત્યાં વયો ગયો. ઈ પાછી મને ખબર નથી આવતું, ગોજ જા.
ક્યાં જાશે આજ? ઘરે તો મરશે જ તે ને. આજ છે ને એનો લાડવો સોળી નાખવો ને એને જીવવા નથી દેવાનો, એટલે હું કંટાળી ગઈ છું ગોગડી માર ઘરવાળાથી. આ ઝોંગાએ જ ગળે લીધા છે હવે. તો ગોગડી હું જાઉં છું, એ આવે તો કહેજે કે ઘરે સ્વાગત કરવા વાટ જોવે છે ધોકો લઈને હો ગોગડી.
એ હા, થોડીક મારા વાલા સબસ્ક્રાઈબર હારે વાત કરી લઉં કે તમને બધાને ખાસ એક આમંત્રણ દેવાનું છે. જો રાજકોટ હું નવ તારીખે આવવાની હતી, એ તો કેન્સલ થયું છે, ત્યાં હું નથી આવવાની. અને હવે પાછું ભાવનગર છે સ્વાસ્થ્યનું સ્નેહ મિલન, તો સરસ મજાનું હેલ્થ નોલેજ મળવાનું છે, પછી આપણે બધાને સાથે જમવાનું છે. તો દસ તારીખે હું ભાવનગર આવવાની છું, તો તમે કોઈ લોકો તમે લોકો કોઈ ભાવનગરથી હોય તો ફટાફટ મને વોટ્સએપમાં મેસેજ કરો અને તમારી ટિકિટ કન્ફર્મ કરાવો. તો ઉતાવળ રાખજો, આજ સાત તારીખ તો થઈ ગઈ છે, તો હવે બે દિવસ છે અને દસ તારીખે હું ફાઇનલી આવવાની છું ભાવનગર. અને તમે કોઈ ભાવનગરના હોય તો મને તમારે રૂબરૂ મળવાનો મોકો મળશે, સરસ મજાનું તમને હેલ્થ નોલેજ મળશે અને બહુ મજા આવશે તમને. તો સ્ક્રીન ઉપર મારો નંબર આપું છું, મને વોટ્સએપમાં મેસેજ કરી શકો છો, બરોબર? હાલો લ્યો શીબરી માસી, હવે છે ને આપણે બે થઈને રાંધી નાખી. શીબરી માસી તમે ખાલી રહોડા માર પાસે બેસજો. હવે જો કેટલા વાગી ગયા? છ વાગી ગયા છે, હમણાં આઠ વાગે ને કે આપણે જમવાનું તૈયાર કરવાનું છે. કંઈક રાંધી નાખવી. હું રાંધવું મમ્મી?
તમને જે સારું લાગે રાંધી નાખો બટા.
હા તે કાંઈ વાંધો નહીં, ગુવાર પીડો છે શીબરી માસી, ગુવાર બટેટાનું શાક ને ભાખરી ને રોટલી ને રોટલા ને એવું બધું કરી નાખવી. આ ઝીણકુડી હાટું થોડી ખીચડી કરી નાખવી. અને ડોશીમાં ઝાડા થઈ ગયા છે, તમારે શું ખાવું ડોશમાં? હું દહીં ને ખીચડી ખાઈ લઈશ. ગોગડી બેટા મારી બહુ ઉપાધિ ન કરતી, મારે હાલશે. હાશ બાપા માઈન નવરી થઈ, કેટલું કામ આખો દી ઢહડા ખૂટે જ નહીં. બોલો હજી ઝોકલાના કપડાની ઇસ્ત્રી કરવાની છે, કબાટ આધે આડે ધડ કરી નાખ્યો છે, ઈ બધું હારું કરવાનું છે. મારા મમ્મીના ઘરે હું હતી ને તો મને અત્યારે બહુ યાદ આવે કે મારી માના ઘરે મેં કેટલા જલસા કર્યા, લંગુ ભાભીને આમ કહેતી ને તેમ કહેતી. હવે અહીંયા મને ખબર પડે છે કે કેટલું કામ કરવું પડે. મારા હાહુ આળહુડા કેટલા કરવું હોય તો કરે, નકર ન કરે.
અને સીંધાય નહીં આપણે કે મમ્મી તમે આમ કામ કરો તો એમ કે જો મને કામ સીંધે છે. અને મારા ઝોકલાને હું મારા હાહુનું કંઈક કહું તો એમ કે અત્યાર સુધી તો મમ્મીએ બિચારાએ કર્યું, હવે તું આવી એટલે મમ્મીને પૂરો. તો થોડું ઘણું તો કરે કે ન કરે?
હું ઉરકી તું ક્યારની બડબડ બડબડ કરશો બાપા?
કાંઈ નહીં મમ્મી, હું વિચાર કરતી હતી કે હવે આપણે રાતે હું જમવાનું બનાવશું એમ વિચાર કરતી હતી. ને હમણાં મારે ઓલા તમારા દીકરાને કપડાં ઇસ્ત્રી કરવી છે ને થોડા કપડાં એના આડાવડા બધા કબાટમાં વીખી નાખ્યા છે તે હરખા કરવા છે, અને એવો બધો વિચાર કરતી હતી હું સાંજે મમ્મી આપણે જમવાનું બનાવશું.
જે તમને સારું લાગે બનાવી નાખ. હું તને કરાવું બેટા કાંઈ કામ?
ના ના મમ્મી, હું કરી નાખીશ, તમ તાર તમારે કાંઈ નથી કરાવવું હો.
હા તે કાંઈ વાંધો નહીં. તને એવું થાય કે મને આળસ સડે છે તો મારા હાહુને સીંધી દઉં તો તાર મને કહેવાનું હો, તો હું તને રંધાવીશ હો હુરકી.
હા તે કાંઈ વાંધો નહીં હો મમ્મી, મને આળસ ચડશે ને તો હું તમને સીંધી, પણ અત્યારે તો હજી મને આળસ ચડતી નથી, મજા આવે છે કામ કરવાની. જો તો ખરા કેવું હારું લગાડે ઉરકી, તને આળસ ચડે તો મને કહેજે, ઉપર સળનું હારું લગાડે, બાકી કરાવે બરાવે કાંઈ નહીં. મને ને મારા ઝોકલાનો જીવ બળે, બાકી આ કોઈનો જીવ બળતો નથી. આખો દી નકરા ઢહડા ઢહડવાના, હાહરે આવીને ઠોસરા ઉટકવાના, ઘર ચોખ્ખું રાખવાનું, વેલું જાગવાનું, દીવાબત્તી કરવાના, હાહુ હાહરાની સેવા કરવાની, ગમે ઈ ઘરે મહેમાન હેમાન આવે બધાયને હારે દાંત કાઢીને વાત કરવાની અને મોઢું સડાવીને કોઈ યાર વાત નહીં કરવાની, નકર પાછા વાતું કરે ફલાણાની બાયડી આવી છે ને કેવી છે ને ફલાણું છે ને ઢીકણું છે ને આવું હોય હાહરે. આવી ખબર નહોતી, નકર હું લગ્ન જ ન કરત. હવે મને બહુ પસ્તાવો થાય છે.